એક સર્વે મુજબ, તાજેતરમાં ઇન્ડસ્ટ્રીમાં આ ટ્રેન્ડ્સ જોવા મળ્યા છે. પરંપરાગત રીતોથી ઘણીવાર ગુણવત્તા, હાઇજીન અને વધારે શ્રમ ખર્ચ થાય છે. જુઓ કેવી રીતે કંપનીઓએ જૂની રીતોથી બહાર આવીને નવી મશીનનો ઉપયોગ શરૂ કર્યો છે. હવે હાથથી લોટ ગૂંથવાના થાકાવનારા દિવસો પૂરા થયા. આધુનિક મિક્સર હવે સામગ્રીને ઝડપથી અને સરખા રીતે મિક્સ કરે છે. હાથથી લોટ વણવાનું ક્યારે એક કળા હતી, જે દરેક શીટમાં બેકરની કુશળતા દેખાડતી હતી. હવે ઓટોમેટેડ શીટર્સ આ કામને સરળ બનાવે છે અને દરેક બેચમાં સમાન જાડાઈ મળે છે. અગાઉ, પરંપરાગત ઓવનમાં બેકિંગનો સાચો સમય અને તાપમાન બેકરના અનુભવ પર નિર્ભર હતો. હવે એડવાન્સ ઓવન તાપમાન અને સમયને આપમેળે કંટ્રોલ કરે છે, જેથી દરેક બેક પરફેક્ટ બને. જ્યારે એક બટનથી સચોટતા મળી શકે છે, તો પછી હાથથી ડિવાઇડિંગ અને રાઉન્ડિંગ કેમ કરીએ? મળો કોનિગ મિની રેક્સ મલ્ટી સાથે, જે શ્રેષ્ઠ ગુણવત્તા, સમાનતા અને ઓછા શ્રમ અને સમયનો વિશ્વાસ આપે છે. જ્યારે અવરોધો દૂર થાય છે, ત્યારે માંગને પહોંચી વળવી એક પડકાર બની જાય છે. ઓટોમેશન આપણને અપેક્ષા કરતાં વધારે કામ કરવાની તાકાત આપે છે. આ ટેકનિકલ સુધારાઓ સાથે, જો હવે નહીં તો ક્યારે તમે ઓટોમેટ કરીશું? મળો એ કંપનીઓને જે આ દિશામાં આગળ છે. કોનિગ મશીનો નાનીથી મોટી બેકરી માટે પ્રતિ કલાક 50,400 પીસ સુધીનું ઉત્પાદન કરે છે. તમારા ઉત્પાદનને ઓળખો, એ જીરા રસ્ક હોય કે બ્રેડ, અમારી ટેકનોલોજી બધા ઉત્પાદનો માટે સમાન વજન અને ગુણવત્તા સુનિશ્ચિત કરે છે. સાચી ટેકનોલોજીમાં રોકાણ જલ્દી લાભ દેખાડે છે. અમારા ગ્રાહકે 2 વર્ષની અંદર બીજી મશીન ખરીદી, જે સારા રોકાણનું સંકેત છે. તમારી બેકરીની પ્રોડક્ટિવિટી અમારો સાથ લઈને વધારો. આજે જ સંપર્ક કરો. ઓટોબાઇકમાં અમે તમારી અપેક્ષાઓ કરતાં વધારે કામ કરીએ છીએ.